નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે તારીખ 29-10-2025ને વાર છે બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો તમામમાં તમામ જણસીના બજાર ભાવ જોતા પહેલાં ખાસ કરી ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. તલ સફેદ 1700થી 2175, ઘઉં ટુકડા 520થી 545, મગફળી 910થી 995, કપાસ 1300થી 1550 રૂપિયા, જીરું 3160થી 3505, જુવાર 825 રૂપિયા, વરિયાળી 1355 રૂપિયા, તલ કાળા 3700થી 4340 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 700થી 940, જીરું 3760થી 3875, એરંડા 1248થી 1256, ચણા 880થી 1079, અડદ 800થી 1235, સોયાબીન 700થી 862, તલ કાળા 2500થી 4315, તલ સફેદ 1035થી 2175 રૂપિયા, ઘઉં લોકવન 458થી 574, મગફળી ઝીણી 712થી 1040, મગફળી 801થી 1164, કપાસ 950થી 1585 રૂપિયા.